બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંબાજી ભાદરવી પૂનમ મેળા નિમિત્તે ગુજરાત એસટી નિગમની 1200 જેટલી બસો યાત્રાળુઓની સેવામાં કાર્યરત. માઈ ભક્તોની અવિરત સેવામાં કાર્યરત ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ એસટીની ખૂબ જ સારી સેવાઓ મળી રહી છે. યાત્રાળુની રક્ષાબેન યાત્રાળુની સેવામાં રાઉન્ડ the clock થઈ રહ્યું છે બસોનું સંચાલન. અલગ અલગ 12 બૂથો બનાવી સંચાલન કરવામાં આવી રહ્યું છે. Story report by Vishalsinh Chauhan, Palanpur.
મારું નામ મેલાભાઈ અંબાલાલ પડિયાર, આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના લાલપુરા ગામમાંથી આવીએ છીએ અને અત્યારે અંબાજી ગબ્બરે જઈએ છીએ. ત્યાં આ એસટી બસવાળાની સુવિધા સારી છે, તે બદલ આભાર.
મારું નામ મનીષ ગોવિંદભાઈ વાઘેલા છે. હું અત્યારે અંબાજી મંદિરે દર્શન કરવા આવ્યો છું. મેં અત્યારે જે એસટી ડેપોમાંથી જે બસોની સુવિધા મૂકી છે, અમારે યાત્રાળુ માટે અત્યારે સારું છે એમ. અને તમને એસટી ડેપો મેનેજરને અમે ધન્યવાદ આપીએ છીએ.
મારું નામ નલવાયા રક્ષાબેન ધર્મેશકુમાર છે. હું દાહોદ જિલ્લામાંથી આવી છું, ગરબાડા ગામથી, અંબાજીના અને ગબ્બરના દર્શન કરવા. તો અહીંયા એસટી વિભાગવાળાએ સારી સુવિધા કરી છે બસોની, એ બદલ સારું છે, એનો ખૂબ ખૂબ આભાર માનું.
એસ ચૌધરી, વિભાગીય નિયામક, એસટી પાલનપુર વિભાગ. તારીખ 12થી 18 દરમિયાન આ યોજાનાર મેળામાં પાલનપુર વિભાગ, મહેસાણા વિભાગ, હિંમતનગર વિભાગ અને અમદાવાદ વિભાગ એમ ચાર વિભાગો દ્વારા સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે. ટોટલ 1200થી 1250 જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં 24x7 ST નિગમનો સ્ટાફ ફરજ બજાવી રહેલ છે. નિગમ દ્વારા અલગ અલગ 12 બૂથ બનાવી અને સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે. જીએમડીસી ગ્રાઉન્ડમાંથી હિંમતનગર, મહેસાણા અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન હાથ ધરવામાં આવે છે. આરટીઓ સર્કલથી ગબ્બર વચ્ચે પાલનપુર વિભાગ દ્વારા 20 ગુર્જર નગરી બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે. મુસાફરોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને એસટી નિગમ દ્વારા આજથી સદર રૂટ ઉપર ભાડું જે અગાઉ 20 લેવામાં આવતું હતું તેમાં ઘટાડો કરી અને 15 રૂપિયા કરવામાં આવેલ છે.